કાકા, ઘર કઈ બાજુ છે?
આર્યું સાહેબ, આર્યું ને?
અરે. હા હા.
હા હા. ડોશી, એ ડોશી.
કાકા, મારી વાત સાંભળો.
હા સાહેબ.
જો કોર્ટે તમને જમીન ઉપર, ઓહ, કોર્ટે તમને જમીન ઉપર છોડ્યા છે એટલે આ પૈસા તમે ભરી દેજો પાછા,
હા હેડો. હા સાહેબ.
ના કેવું
બરોબર? અને જો નહીં ભરો તો 12 મહિનાની સજા પડશે પાછી.
એવું છે?
હા, શું કીધું?
ના, પૈસા ભરી દો, પૈસાની ચિંતા બિલકુલ સાહેબ છોડ દો તમે.
ખબર હશે કેટલા છે?
50 લાખ રૂપિયા
હા, તો મારું કોઈ જેવી રીતે જેની મોટી રકમ ના કહેવાય. હા, તો સારું છે, હું તમને હવે મેકવાય આવ્યો.
સાહેબ મશરૂમની કંપની બનાવવા માટે લીધા હતા.
એ તમે ગમે તે કર્યો પણ તમારા આ કાયદેસર તમારે પૈસા ભરવા પડશે, નકર પછી જલ ભેગા થઈ જાઓ.
આ લોન લીધી હતી એટલે સાહેબ હું કરે કયો?
આ તમે ગમે તે કર્યું હોય.
આવો બલજી, આવો.
વાઘુભાઈ સાહેબ,
હા બરાબર.
શું કીધું? આ 50 લાખ ભરી દેજો તમે, નકર સજા પડશે પછી.
સારું સારું સાહેબ, સારું સાહેબ, 100%, 100% સાહેબ.
ચાલ પછી લે, હું જઉં.
સારું સાહેબ, સારું સાહેબ.
શું કીધું?
તેંદાના મોશો ખાઈ જઈ જલમો ને જલમો.
વાઘુભાઈ, હા, કેમ પોલીસ વાળા આવ્યા હતા?
આવો મજા બલજી. અલ્યા આ 50 લાખની લોન લીધી હતી ને મશરૂમની કંપની બનાવવા માટે.
હા હા
હવે એક ચેક છે ને એ બાઉન્સ થઈ ગયું એટલે જલમો લઈ ગયા.
હા.
2-3 દાડા રહીને આવ્યો તો ખબર નહીં.
ના, મને તો ખબર નહીં. આપણે તો આમાં કાપવાના હમણાં હું નતો આવ્યો, આ દૂધ આલવા જતો ગામમાં.
જજ સાહેબ એમ કીધું કે 3-4 દાડામાં 5 દાડામાં પૈસા ભરી નાખજો કે નકર 12 મહિનાની સજા પર છે.
એટલે વાઘુભાઈ, તમારે દેવું થઈ ગયું?
દેવું થઈ ગયું છે ને રૂપિયા છે નહીં શું ભડક્યો.
એ તો સાચી વાત છે હો વાઘુભાઈ.
ડોહા, હું કરશું તાન 50 લાખ રૂપિયા શોથી લાવશું હાલ?
હા, અરે ચિંતા હું કરું છે તું પૈસાની? એવું નોમ બનાવ્યું છે ને એવા મારા ભાઈબંધો છે ને 50 લાખ ને 1 કરોડ રૂપિયા દે મને.
સાચી વાત છે, તમારા ભાઈબંધો એવા શું તો.
મને કીધેલું છે કે તારો ખરાબ સમય આવે ને ખાલી યાદ કરજે ભાઈબંધોને.
હા,
અને વાત થઈ ગયેલી છે મારી બધી. પૈસા ભરીને આમ વાત પૂરી કરી દો. ચિંતા હું કરે તું?
ચિંતા તો થાય જ કે ડોહા, કોઈ જેની મોટી રકમ થોડી એ, 50 લાખ રૂપિયા છે.
પણ બાપી, આ તો ભરવા તો પડે પૈસા.
તાણ
આ ભરવા પડે બલજી, ભરવા પડે.
હા
આ ભાઈ લીધેલા છે તે આપણે હાલવા પડે કે યાર.
હોવા.
પણ મારા ભાઈબંધો એવા છે ને મને 50 લાખ માંગો તો કરોડ આલે એવા છે.
હા હા
ઓહો, નથણી કેમ કાઢી નાખી?
હા, લેડો હું જઉં તાન. વાઘુભાઈ, લેડો જઉં તાન.
હા હા બલજી, હા.
હા.
આ નથણી કેમ કાઢી નાખી તું?
પેલી વખત ખોવાઈ નથી જઈ તને શું લાવી જ છું? આપણા પાસે શું છે? કશું એ રૂપિયો એ નહીં હાલ.
તારા ચિંતા કરવાની જરૂર નહીં લી. મારા ભાઈબંધોનો સહારો છે, એટલું નોમ બનાવ્યું છે શહેરોમાં ફરી ફરી બધા.
સાચી વાત છે ડોહા, તમારા ભાઈબંધો એવા શું તે વળી કોમમાં આવી જાવ તો સારું છે.
આ હાલોય ફાડી નાખે તું મેલ કે શહેરો મેરો ભૂઈ.
હું તો ચિંતા પી જઈશ. ચોથી લાવવાના 50 લાખ રૂપિયા?
ચિંતા પે એ તો કાઢી નાખી છે પીપુડી વગાડી તારી ચિંતા. પૈસા હાલશે ભાઈ બનો
લેડો ચા મેલું થોડો તાન.
ના હો ભાઈ.
હા,
થા મેલા મેલવામાં પાછું જન્મ જવું પડશે. આગળથી હું જઈને આવું છું.
હાર જતા હતા.
આલસી પૈસા તમે ફટફડામાં ભાઈ ભાઈ.
ભાઈબંધો એવા શું એટલે તમારા
સારું સારું.
ચિંતા તો હોય જ કે 50 લાખ રૂપિયા શું છો ને એની મોટી રકમ છે.
આટલી જમીનનો મેળ આવી ગયો હોત તો સારું હતું. અને રૂપિયા તો આપણા પાસે ઢગલો છે. મારા આખો 2 વીઘાનો 3 વીઘાનો એક નંબર થઈ જાય. પણ આ પૈસલો મારો બેટો માનતો નહીં. પણ ના માને ને તોય ભમાવું. હા ખા, પણ આ જમીન તો લેવી છે એટલે લેવી છે. નહીં હાલતો ને. હા ખા. અને હું
ખાટાભાઈ,
અલ્યા ભલાભાઈ દૂધ આલ્યા
ઓ આ ગામમાં દૂધ આલવા ગયો તો.
એ કરવું પડે કે
હા, તમાકુ સારી છે નહીં?
શું કરે, મને મજૂરી કરીએ છીએ.
હા, તમારા ભાઈબંધ વાઘુભાઈની વાત કોઈ સાંભળી હતી?
વાત ઓવે એ વચમાં કહેતા હતા કે મારા પેલો ચેક આવે ને બેંકનો, એ કી બાઉન્સ થયો છે.
હા, શેક તો ભલે બાઉ છો, પણ એના ઘેર પોલીસ આવી હતી.
પોલીસ?
ઓવા,
હા,
પોલીસ આવી હતી એના ઘેર, તમને ખબર નહીં?
શેમ તે? ના, કોઈ વાત હોભળી નહીં. પેલી ચેકની જ હોભળી છે, પણ પોલીસની નહીં હોભળી ભાઈ.
પોલીસ સાહેબને એમ કીધું કે જમીન ઉપર એરા કોક છૂટ્યા છે, જમીન ઉપર એરા તો છૂટ્યા છે, તે માથે એવું થઈ ગયું છે.
હા, એવું દેવ
ઓ 50 લાખ દેવું છે.
દેવું તો ભાઈ જો હવે થઈ ગયું હોય ને તો આપણે ભરવું તો પડે જ.
ભરવું પડે, ભલે ભરવું પડે, પણ તમારા ભાઈબંધ નહીં વાઘુભાઈ પાછા ભાઈબંધના મદદમાં તો આપવું પડે ને કમ.
હા ભાઈ બને ખરા ભાઈ બને. હા, આપવું તો પડે, પણ હવે જો ભાઈ હવે જોવું એક વખત ટાઈમ વખત.
ના ના, ભાઈબંધ હોય, આપણા ભાઈબંધ જીગરી ભાઈબંધ હોય તો મદદ તો કરવી પડે.
હા હા, એ તો જોવું ભાઈ હો.
હા.
હા હા હા, શો વાંધો નહીં, ઓનાથી શેઠું ના હો. અને આરે લુખ્ખો થઈ ગયો છે. અને ભાઈ બની તો હતી તાણ હતી તાણ. અને અરે મારો શાલાવા મેલે નહીં. અને 100% મારા ઘેર આવશે કે ખાટા મને પૈસા આલ, પણ હાથમાં જ નહીં આપવું ને. હા ખા.
ભાઈબંધના ઘેર પોકતા પોકતા તો ભાઈબંધ તો એમના સાફ કરે છે લ્યા.
લીલા લીલા મારા બેટા.
ભાઈબંધ
આહો વાઘુભાઈ આવો.
મજામાં?
ભાઈબંધ બસ મજા.
આવો, આવી ગયું ઘેર.
જઈને આયા?
આવો, તૈંદા રહ્યો ને. મજામાં?
મજા.
પોલીસ વાળા કોકરી નહીં દાડી આપણને.
હા, કેવું હતું મારું વાતાવરણ?
તૈંદા રહીને આવ્યો. અલ્યા મોશો સાપ ખાઈ જઈ તાણીએ કંટાળી ગયો હું તો.
એવું કે હું વાત થઈ પછી?
વાત એવી થઈ છે કે જજ સાહેબે એમ કીધું કે 3-4 દાડામાં તમે 50 લાખ રૂપિયા ભરી દો ને તો તમને સજા પડે નહીં.
હા હા, 50 લાખ રૂપિયા?
50 લાખ રૂપિયા તાર લીધી, લોન લીધી મેં, એક ચેક બાઉન્સ થઈ ગયો આપણે, એટલે મને પોલીસવાળા લઈ ગયા હતા.
ઓહો, હા એ તો ખબર છે ને મને.
પછી સાહેબે વાત કરી, એ જમીન પર છૂટ્યો છું, એટલે કીધું મારા પાસે હાલ પૈસા છે નહીં.
ઓહો, હા
એટલે કીધું મારા ભાઈબંધો બેઠા છે, બધા ભાઈબંધો મારા પાસે બેઠા છે, કીધું હું નહીં 50 નહીં 1 કરોડ માગું તોય મને આલી દે વાસ, બરાબર છે? એટલે તારા મારા ભાઈબંધ તને 2 મહિના પૈસા પાછા આલ્યો, ખાલી 10 લાખ રૂપિયા કરી આલ ને બીજા તો હું આગા પાછા કરી બધા ભાઈ લાવું ભાઈબંધો પૈસા આપણા સર્કલમાંથી.
મારો બેટો અમે જો કે પટી ગયો છે પૈસા. તું મને 10 લાખ રૂપિયા હું તને આલું ને લ્યા, તું મને પાછા શાણા? હું તારા પા તો પટી ગયું છે બધું.
મહિનામાં પાછા.
હારું ભાઈબંધ, ખોટું ના લાગે તો એક વાત કહું, પૈસા હતા 10ના 12 લાખ રૂપિયા આલો, પણ કાલે જ મારા હાળા ના દીધા. ઈઓને જમીન રાખી જગા 12 વીઘા, તે કાલે 10 લાખ રૂપિયા એને પકડાય.
હા હા, 5 લાખ રૂપિયા કરી આલ મારા ભાઈબંધ, પોચ વધારે દે તે પોચ બીજા કા પાછા કરે, 5 લાખ તો કરી આલ મારા ભાઈબંધ. મારો ભાઈબંધ, તું નતો કહેતો કે જરૂર પડે મને યાદ કરજે?
એ તો કીધું તો વાત બધી બરોબર, પણ તમે થોડા વહેલા આવ્યો હોત ને, કાલે કાલે વાત કરી હોત તો તમને કરી આલો પાક્કું.
અલે એક આશા નીકળ્યું છું. આ ભાઈબંધો ભાઈ માગું, બીજા ભાઈ કના ભાઈ માગું કે સગા સંબંધીઓ માગું, બીજું શું માગું?
હા હા, વાત સાચી, વાત સાચી છે, પણ અમારું હું યાર મારા હાળા ના લીધા, અમે એને પાછા લેવા તો ના મારા હાલ મગોય ના કા
હા, કશું વાંધો, કોઈ ચિંતા નહીં હો. એ તો હું બીજા શેક સગવડ કરી દઉં, એવી ચિંતા નહીં કરવાની હો.
હાલો, પણ દોસ્ત મારા હાળો લઈ ગયા.
હા, કશું વાંધો નહીં, બીજો સેટલમેન્ટ કરું છું.
મારા બેટા પાલી ગયા છે જો કે નાના લોનો કરી કરીને જલસા કર્યા છે અને અમે રૂપિયા ખોળવા નીકળ્યા પડ્યા છે. એ તો લ્યા તમારા પાસે મન ભાળીએ તાણ જ આવીએ, બાકી એમને પશુ કોઈ જરૂર નહીં. અત્યારે તો ભાઈ ભરે રવાન થાય. તાણ એ તો પૈસા હતા ચોહુદી ભાઈ બંધી હતી, હવે તું જ લુખો થઈ ગયો છે ને લ્યા, અમન હું આસ અને 10 લાખ રૂપિયા હાલીને મારે લેવાનું હું? એ ભાઈ બંદી એક બાજુ, રૂપિયાના વ્યવહારમાં ભાઈ બંદી નહીં.
ટ્રેક્ટર ધૂળ ખાય છે, ટ્રેક્ટર ધૂળ ખાય છે. છોકરોને ખબર પડે છે કોઈથી આમ થોડું એમનું મેં લે પછી કે બાપોને કે કશું મોમાનું સાધન લઈ આલતા નહીં. 5-7 લાખનો સાધન હોય તો ઘેર આગળ પડી રે સાલે.
મેઠાભાઈ,
અલે હા બલજી, આવો આવો ભાઈ, આવો આવો, ચા પાણી કરી આવો.
ના ના, સા નહીં, પાણી ગયું.
તાણ
તમારા ખુશીના હમાસા લાવ્યો છું ને.
શેમ કોઈ હેડવા જવાનું છે? કોઈ ઓર્ડર લઈને આવ્યો છે ટ્રેક્ટરનો?
ના, તમારા દુશ્મનની વાત છે.
તાણ શેમ લે?
તમારા બાપુભાઈ તમારા દુશ્મન નતા? પેલો ઝઘડો છે તો
હો લે, એ તો બધું જે છે બરાબર રવા દે ને, હવે કોઈ વધારાની વાત કરવી નહીં, એ બધું ભૂલી જવાનું. હવે એ થઈ ગયો, હવે એને મને લાફો મેલ્યો છે, મેલ્યો છે. હવે કોઈ એનું યાદ કરીને કોઈ આપણે શું લેવાનું કે
એ લાફાનો બદલો ભગવાન બરાબર કર્યું છે ઈવન માટે તો.
શેમ?
ઈવન ઘેર પોલીસ નથી આવી.
ઓલે કોઈક વાત વાપરી હતી તે દાડે કી મને થોડી થોડી વાત કરે, સમાચાર મળે કે કોઈક ઈવન ચેક બાઉન્સ થયો, સાચી વાત છે?
સાચી વાત છે. શેક તો મુવો બાઉ છો, પણ 50 લાખ દેવું થઈ ગયું છે. ભગવાનને કરીને બરાબર મારે ઈવન માટે બરાબર કર્યું છે, પાછું સારું કર્યું છે.
ભાઈ ના ના બલજી, જો કોઈનું દુઃખ ભાળીને આપણે હાય નહીં.
હા
હવે એ તો એને થયું છે તે ભરશે, આપણે બીજું તો શું કહીએ, આપણે કોઈ ખુશી થવાની કોઈ મજા નહીં, સમજે?
પણ મેન તમારો દુશ્મન કે નહીં?
એ હતો લે તાણે, પણ હવે એને યાદ કરીને આપણે ખુશીથી એ ખોટું પડે એમ કહું છું હું.
હવાનું હોય હવાનું, તમે શું આપણું લેવા દેવા પણ એમ કહું.
ના ના, એવું ના હોય તો ભાઈ.
હા, અને પાછ મારી વાત હોપળો પાછા, મદદ કરતા નહીં પાછા, એક રૂપિયાની એ પાછા.
હા
હો ને,
હા હો, હા હા હા.
હા, આ મેં કીધું પાછ તમને, તમારે તો દુશ્મન નહીં.
ભાઈ એ લાફો મેલી ગયો છે મારા ભાઈ. હવે તાણ શું કહેવું, એનું કોઈ મારા એનું કોઈ મર્ડર કરવાનું એ થઈ ગયું ને પતી ગયું. કોઈ વધારે વાત કરવામાં કોઈ મજા નહીં, વધારે કરીએ તો લોકો રાજી તો પાછા.
લોન લીધી છે પાછી 50 લાખની. એટલે આ મશરૂમની ફેક્ટરી બનાવવા માટે લોન લીધી તો હું અમારે તો લીધી હે તાણ. હવે હા, ખાતાનું સોળ જ નહીં કશું. બોલું અરે આ તારી આવ્યો.
અલા ખાટાભાઈ શું છે? હાલ તો એ કોણ હતા પીલા ભાગતા હતા. અલા ખાટાભાઈ, એ ખાટાભાઈ, હાલ પીલા ભાગતા હતા. મને મારું બેટું હારું અહેસાસ થયો કે પીલા ભાગતા હતા. શીકા હારું ટેન્શનમાં ટેન્શનમાં મગજ ફળી ગયું છે. મારામાં સિવાય પીલા ભાગ છે. કશું વાંધો નહીં, હેડો ઘેર પોકું. ઘેર જઈને મારો ભાઈ બંધ છે જે હા એ તો મદદ ના કરી પણ ખાટો તો 110% કરશે.
<laughs> આગુ વાગુ, મને ખબર જ હતી કે તું મારા પાછળ પાછળ આયે, પણ ભાઈબંધી તો આપણા બેવાન હતી. તારા પાન પૈસા હતા ને તાર સુધી. હવે તો તું કોણ ને હું કોણ, આપણા તું તારા રસ્તા અને હું મારા રસ્તા. હા.
આ ડોહોય પૈસા લેવા જ્યાં છે ભાઈબંધ પાસે, તે એટલા બધા તો એકદમ ના હોય કે ભાઈબંધ પાસે અત્યારે. શંકર
હો શાંતામાં, આ ગામમાં ગયો તો.
શું જ્યાં બેટા? હા, અમારે એક તો ઉપાધિ આવી છે ઘરમાં.
ઓવે.
તે હું તને શું કહેતી હતી કે તાર બાપુ ને તાર ભા બે લડ્યા નતા વચમાં?
હા, ઓહો, 3 મહિના મોરી લડ્યા હતા ને તે.
હા,
પણ હોભળો શાંતામાં, મારા બાપાને એવું નહીં રાખતા. અમારે તો બોલો બોલો ચાલુ બધું કમ્પ્લીટ જ હોય.
એ તો ખબર છે મને કે એવું કશું પેલા ભાઈબંધ હતા, આ તો વચમાં લડાઈ થઈ એટલે આપણે તો કોઈ એવું કશું રાખાય ના.
હા હા,
પણ અમાર તાર ભાનું આ પેલું લોન લીધી હતી કે એ વાત તને મળી હવે?
હં. ઓ વાત તો મળી છે.
હમ.
હં.
તે 50 લાખ ભરવાના છે અમારે હાલ.
ઓહો, 50 લાખ?
તે તાનું અનુ કોર્ટમાં એવો જવાબ આલ્યો છે કે તમે 3-4 દાડામાં પૈસા ભરશો ને તો તમને છૂટા કરી દેવા, નહીં ભરો ને તો પાછી સજા થશે 12 મહિનાની કે 2 વર્ષની જે સજા થાય.
હં. ઓહો, સારું, તમે ચિંતા ના કરતો, હું મારા બાપાને જઈને કહું, બરોબર?
તે હા,
એ જે હોય એ તમને આલશી.
એ તો હું તને એમ જ કહેતી હતી, તું તાર બાપાને જઈને કહેજે થોડો ઘણો ટેકો કરે ને તો હું હમું રહે મારે થોડો.
સારું સારું સારું, જે અમારા પાસે હશી એ મારા બાપુ આલશી.
હા હા હા, તે તું તાર બાપાને જઈને કહેજે કે શાંતામાં આવું કહેતો હતો.
સારું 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 હો.
પણ તો અત્યારે એકબીજાને વાત કરી હોય તો આપણને એકબીજાને ટેકાથી થઈ જાય તો સારું કા.
લકડી મરતે ભી લકડી. હા, રસ્તો આમ સમજાવ, આમ બારોબાર નાઠા છો.
અલ્યા ભાઈ, કૂતરો કેળવા આવશે એટલો બારે બાર જઉં છું.
ખબર છે, બધી ખબર પડે.
હે લ્યો હું.
આવો આ બધા.
હે તારે એવું છે,
ઓવા ઘેર જવાનો રસ્તો નાના હોય છે ને, ઈ બારે બાર છે વાટ પકડી છે.
કૂતરું અત્યારે લાવું નાખડા ને તો વી તો અંજી છે લેવા પડે, એનાથી આપડે શેટા થઈને જવું સારું.
કૂતરોથી બીવો છો પછી ડાઘા કૂતરોથી બીવો છો? ખબર તો પડે છે બધી, પણ ચિંતા કરશો નહીં, મારા પાસે આવીને ગયો.
<laughs>
તમે બારે બાર ના હોય એટલે મને ખબર તો પડે થોડી થોડી તો.
ભાઈ મારા પાણે આવ્યો તો એ શું કહેવાય,
લુખવાળ લુખવાળ પટી ગયું થા, પટી ગયું થા આમ.
એને જોઈને તો રાયડા મન થઈ ગયો, ફોને સ્વિચ ઓફ કરી દીધો.
હા, તારા પેલા મારા પાસે આવ્યો કે ભાઈબંધ આમ છે ને તેમ છે, મૂકી દઉં. મારા 10 લાખ રૂપિયા હતા પણ મારા હાળો કાલે જ લઈ ગયા.
સરસ કીધું.
અલા તાશી લુખવાળ પતી ગયું છે. હવે સંપલ એ તો એ છે ને, એ ર પહેરીને ફરશે, બાકી તૂટી જશે. સંપલ એ લાવવાના પૈસા નહીં.
આપણા ભાઈબંધી હતી એના પાન પૈસા હતા તાર સુધી ભાઈબંધી.
હા બરોબર છે.
હાવ
અને અમે એ પતી ગયું છે, પાલી ગયો છે.
હાથમાં જ નહીં આપવાનું. અને જો હું તો મારા હારીને આવી જવાનો છું, 10 દાડા ઈ આવું
હે, મારે ફોન સ્વિચ ઓફ કરી દેવો પડશે.
કરી દે. અને 10 લાખ રૂપિયા આલીને ના પાન લેવાનું, એ લુખા પાન શું લેવાનું
50 લાખ રૂપિયા દેવું,
તાણ? અને એ કદી આલે નહીં પાછું. આપણો ગાંટા આવે ને તો આપણું ઘર વેચે પૂરું ના થાય.
લેવા ખાવા વગરના આપણે જમીન મેળવી પડે.
સારું હેડો, હું જઉં, નકર આવશે તો પાછું કે આ તો બે હોય કણ છે.
એ રીત નહીં થયો કે
આ તો દેવાવાળાને તો કોઈ નક્કી નહીં.
લુખું થઈ ગયું છે, આમ પટી ગયું છે.
શાપ અને લુખાના આલીને લેવાનું.
કાઠીઓ મારો બેટો શેટો શેટો ફરે છે, મારે શેટું શેટું જ ફરવું પડશે. મારે પાછો દોરો પાડી જશે ને તો વેસાવરાવશે. 10 લાખ રૂપિયાનો તો દોરો છે, પણ એને નજરમાં પડવા દેવો નહીં.
ડોશી, એ ડોશી,
શું કરીને આયા તમે?
શોય પૈસાની સગવડ ના થઈ.
હા,
તાને બધો જોડે જઈને આવ્યો ભાઈ બનો પાસે.
તો કોઈના એક જ ભાઈબંધ પાઈને મેન ના આવ્યો?
કે નહીં ઓમ છે ને તેમ છે ને જમીન ખરીદી છે ને બીજા આલ્યા છે ને ઢેકણું પૂંછડું બધા બોનો બનાવી બનાવી કરે છે કે શું કરવાનું?
હમ તો ડોહા હવે હું કરશું?
કશું નહીં, શું કરીએ? જેલમાં જશું, બીજું શું થાય?
પણ ડોહા તમે જેલમાં જતા રહેશો તો પછી હું હોય શું કરી એકલી? હું ઘર ચલવે કે ખોય કે હું કરે? મને તો ખાવાનું નહીં ઉતર.
કોક તો કરવું પડશે ને. તાર શું કરે કે ખરા ટાઈમ ભાઈ બનો કોમ ના આયા.
જો ડોહા, આપણે ગમે તે કરીને આગુ પાછું કરીને હગો વાલો મેં ફોન કરીને કોક કરીને પૈસા કરી દેવું, પણ તમે ચિંતા ના કરશો.
ડોશી, આ સંસાર છે ને મોહ માયા છે, આ દુનિયામાં કોઈ પૈસા લે એવું નહીં. દુખી
સાચી વાત છે, પણ તમે ચિંતા ના કરશો, એ તો કોક થશે. આ મેઠા ભાઈ,
દુશ્મન આયા આપણા ઘેર. આવો
હા બે
આવો.
પોણી નહીં પીવું ભાભી, પોણી પીને જાય.
હા,
હું હતું લ્યા ભાઈ બંધ, શું થયું છે? આ અમાસાર મને આ છોકરાએ કીધા ને.
કોઈ ના, એ તો લોન લીધી છે 50 લાખ રૂપિયા. તે જજ સાહેબે કીધું કે તમે ત્રણ ચાર દાડા નહીં ભરો તો સજા પર છે. બધો પાસે જો પૈસા સગવડ થઈ નહીં, શું કરે?
એટલે તાર તો ભાઈબંધો હારા છે ને બધા. હા, ખાટો સેવો તું એનું હશે બાળે છે ને, કેવું હતું કે મને હાલો પછી પછી લાગતું હોય તાર તો સેટિંગ થઈ જત પૈસાનું.
ભાઈ સારા છે બધા. જઈને આવ્યો, કોઈ ના પાડી બધો,
એવું કીધું? શું કીધું?
પૈસા નહીં.
અત્યારે કોણ હાલે એટલા બધા પૈસા?
એટલે તને 2-3 દાડામાં કીધું છે કે ભરી દે ને.
ઓહો, 2-3 દાડો.
ચિંતા કરે હેડે, ગમે તે લડ્યા બોલ્યા છે આપણે બે જણા, તે મને લાફો મેલ્યો છે, મને કોઈ એવું નહીં અફસોસ, બરોબર છે? અને તારા માટે મારે પેલી જમીન છે ને રોડ ટચ, એ મેલું છું 2 વીઘા, બરોબર છે?
ના ના, જમીન નહીં યાર, મારા જન્મો થયો ચાલશે, પણ મારા તમારા પૈસા નહીં લેવા.
મારી વાતો પર, મારી વાતો પર એ તો બોલવા જવાનું લડવાનું બધું થાય. તું એક વખત પેલી એ કરી દે, ભરી દે પૈસા, બરોબર છે? અને તારો સમય મળે ને એટલે એ પૈસા આલી દેજે. હું કીધું એ 50 લાખમાં હું એ જમીન વેચી મારું છું, બરોબર?
ના ના ના, નહીં વેચવી. કા વેચવી તમારે?
ના ના, ખોટી તારી ઇજ્જત ચાલે અને સજા પડે અલગ થાય.
ડોહા સાચી વાત છે, એ કોઈ છે સાચી વાત છે એમ કઉ છું.
હું કીધું
એ તો પછી અમે રાગ રાગ તમને હાલ દેશું.
કશું હતો નહીં. અને હું કીધું લે હું જોઉં પછી મારા પેલા વેપારીને બોલાવીને પછી જમીનનું કરાવી દઉં, બરોબર?
હા
હું કીધું અને શાણ કાલ ભરવા છે કે પમદાર રાખ. હું કીધું હા
હા,
ચા મેલું બે હો.
ના ના ભાભી, મારા હવે ચા પીવા બે તો મારા પાસે પેલા વેપારીઓને વાત કરેલી છે કે જમીનની, એટલે આવું છે એટલે.
હા, ઓહો.
હા, અરે મારા નહીં પગી પડવાનું ભાઈ.
ભૂલ ચૂક માફ કરજો, ભૂલ ચૂક માફ કરજો.
હું કીધું હા લે હું જોઉં. હા
હા હા હા.
જોયું ડોહા, ભલે તમે લડ્યા બોલ્યા ગમે તે, પણ ખરા ટાઈમે એ કોમમાં આયા.
સાચી વાત છે હો. ખરેખર મારી માની છોકરા, મારા કેટલા ભાઈબંધો હતા, કેટલું નોમ બનાવ્યું તું, મને કોઈને મદદ નહીં કરી, પણ આ દુશ્મને મને મદદ કરી છે, દુશ્મને મદદ કરી છે, લાફો મેલ્યો. આજ મને અફસોસ થાય છે કે ખરેખર સાચો માણસ તો આવ્યો છે,
પણ ડોહા, પહેલા આપણા પાસે શિયા રૂપિયા નતા, રૂપિયા હતા એટલે હવ બોલાવતું આપણો
પણ ધંધો સાર્યો નહીં કા નુકસાન પડ્યું એટલે ડખો પડ્યો પછી.
ધંધો. તો સારું કહેવાય, ભગવાન જેવા માણસ આવી જાય આપણને હમું થઈ ગયું. એટલે આ પૈસા કરી આલ, ન કરતા કોણ જમીન વેચીને આલે પૈસા? કોઈ આલે?
ના ના, શું કરવાનું કે એનો કશું વાંધો નહીં, રાગ રાગ આપણે એનું સુખ કરી દેવું મેઠિયાનું.
તાણ
અને ખરા ટાઈમમાં આવેલો વ્યક્તિ આપણો કોમ આવ્યો છે.
હવે તો
ના ના, ભાઈબંધો ચેહલો હતો, ખાટીયો હતો, આ બધા ભાઈબંધો હતા, સગા સંબંધીઓ હતા, કોઈને દુઃખના સમય મદદ ના કરી.
સાચી વાત છે ડોહા.
તાને શું કરવાનું? હેડ તું કોથમીર નાખી મરચું બનાવી થોડું ખાઈ લઉં. હા, અને મકાઈ રોટલો બનાવી દે, ઘાઘરો તો નવો લઈ આલું. <laughs> મિત્રો, આવું કામકાજ છે ભાઈ. સંસાર છે, સંસારના નિયમો બધા અલગ અલગ છે. ખરા ટાઈમ કોઈ તમને મદદ નહીં કરતું. જ્યારે તમારા જોડે રૂપિયા હોય, પૈસા હોય, ત્યાં સુધી તમારા પાછળ ફર ફર કરે તમારા ભાઈબંધો, અને જાણે તમે પાલી જો એટલે તમારી કોઈ મદદ કરવા ના આવે, તમારો સાથ છોડી મેલે. આ કરવું છે પણ સત્ય છે. અને ખરા ટાઈમે દુશ્મન પણ તમારા કોમમાં આવે. જેમ કે મેઠો ભાઈ, મેઠાભાઈ લાફો મેલે તોય આ દિવસે મદદ કરીશ. અને જ્યાં રૂપિયા તારા પાછળ ભાવ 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 કરી મારા પાછળ ફરતા હતા, બરાબર છે. અને આ દુશ્મન કોમમાં આવ્યો છે એટલે સમજો તો સારું છે, બરાબર છે. આ કળિયુગ ચાલે છે, તમારી કોઈ મદદ કરશે નહીં. જ્યાં સુધી તમારા રૂપિયા છે ત્યાં સુધી તમારા પાસે આવો આવો કરશે અને બધું પટી જશે, એટલે તમારે સપટી લોટ કોઈ હાલશે નહીં. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.